ખેરગામની જનતા માધ્યમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે શાળાના બાળકો દ્વારા કુલ બત્રીસ વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ખેરગામ ખાતે આવેલી જનતા માધ્યમિક શાળા ખેરગામ તેમજ એલએન્ડટી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને અગત્ય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના રોજ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન ખેરગામ તાલુકાની જનતા માધ્યમિક શાળા ખેરગામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ખેરગામ તાલુકાના મામલતદાર દલપતભાઈ સમારંભના અધ્યક્ષ તરીકે બિરાજમાન હતા અને સાથોસાથ તાલુકા વિકાસ અધિકારી મહેશભાઈ વિરાણી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મનીષભાઈ પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ લીનાબેન, ખેરગામ સરપંચ ઝરણાબેન પટેલ, ડેપ્યુટી સરપંચ જિજ્ઞેશભાઈ તેમજ શાળાના સંચાલક મંડળના પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ઉપપ્રમુખ પ્રશાંતભાઈ પટેલ અને કોષાધ્યક્ષ જગદીશભાઈ પટેલ સદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અગત્ય ફાઉન્ડેશનના સહયોગથી કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા કુલ બત્રીસ વૈજ્ઞાનિક કૃતિઓ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખેરગામ તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના બાળકોએ કૃતિ નિહાળવા માટે આમંત્રણ શાળા દ્વારા પાઠવવામાં આવ્યું હતું, જેમાં લગભગ ખેરગામની મોટાભાગની પ્રાથમિક શાળાના બાળકો સવારે અગિયારથી લઈને સાંજે ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન જનતા માધ્યમિક શાળા ખેરગામ ખાતે ઉપસ્થિત રહીને તમામ કૃતિઓને નિહાળી હતી. પ્રશ્નોત્તરી દ્વારા વિજ્ઞાનના જ્ઞાનનું સંપાદન કરવાનો પ્રયત્ન કર્યો હતો. આમ એકંદરે સમગ્ર કાર્યક્રમમાં બાળકોને વિજ્ઞાનની વધુ નજીક લઈ જવાના પ્રયત્નો કરવામાં શાળા તેમજ અગત્ય ફાઉન્ડેશન સફળ રહ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા બેન ડિમ્પલબેન આહિર દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના તમામ શિક્ષક મિત્રો તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓ સમગ્ર કાર્યક્રમને સફળતાપૂર્વક પરિપૂર્ણ કરવા માટે ખૂબ જ અથાગ જહેમત ઉઠાવી હતી. શાળાના આચાર્ય ચેતનભાઈ પટેલ, શાળાના સંચાલક મંડળ અને ઉપસ્થિત તમામ મહેમાન કાર્યક્રમની સફળતા બદલ સમગ્ર શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.
સ્કૂલનો આજે આ વિજ્ઞાન મેળાની અંદર માનનીય મામલતદાર સાહેબ તથા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, સરપંચ શ્રી તમામના સહયોગથી આજે આ સાયન્સ ફેર યોજાયો, જેમાં જુદી જુદી વિજ્ઞાનને લગતી, અલગ અલગ સિદ્ધાંતોને લગતી જુદી જુદી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા સરસ રીતે રજૂ કરવામાં આવી. અમુક વિદ્યાર્થીઓએ એકદમ ડીપમાં કહી શકાય એવા વિજ્ઞાનના સિદ્ધાંતો પણ સમજાવ્યા. આજે એવું લાગે છે કે ઘણા બાળ વૈજ્ઞાનિકો આ સ્કૂલમાંથી તૈયાર થશે અને.
વિજ્ઞાનના જે મુખ્ય સિદ્ધાંતો છે એ બાળકો સારી રીતે સમજી શક્યા છે અને શિક્ષકો દ્વારા એમને સારું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આજે મામલતદારશ્રી અને હું આ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું. વિદ્યાર્થીઓને તથા તેમને તૈયાર કરનાર એમના શિક્ષકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના દ્વારા આજે વિજ્ઞાન મેળામાં સરસ કૃતિઓ અને વિજ્ઞાનના જુદા જુદા સિદ્ધાંતો સામાન્ય જનતાને અને સમાજને ઉપયોગી બને એ રીતે રજૂ કરવામાં આવ્યા અને એમની કૃતિઓ રજૂ કરવામાં આવી. જય હિન્દ.
આજના યુગમાં અંધભક્ત વધારે પડતી યુગ જોડાયેલો છે, તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તમે શું કહેવા માંગશો?
વિજ્ઞાનમાં દરેક સમસ્યાનું મૂળ રહેલું છે, જેમાં અંધશ્રદ્ધારૂપી જે લોકોને ભરમાવે એવા પ્રકારના જે પ્રયોગો દ્વારા વિજ્ઞાનનો જ ઉપયોગ કરી અને લોકોને અન્ય રવાડે ચડાવે, તો આજે વિજ્ઞાન સાબિત વિજ્ઞાને સાબિત કરી દીધું છે કે જુદા જુદા સિદ્ધાંતો દ્વારા વ્યક્તિની સુખાકારી સાથે સાથે અન્ય જે જૂઠાણા ફેલાવે છે એમનો પણ પર્દાફાશ વિજ્ઞાન કરવા સક્ષમ છે. વિજ્ઞાને આજે સાબિત કરી દીધું છે કે વિજ્ઞાન દ્વારા લોકોની સમસ્યાઓનું હલ કરી શકાય અને લોકોનું કલ્યાણ પણ કરી શકાય છે. માત્ર અંધશ્રદ્ધાથી લોકોનું કલ્યાણ પણ થતું નથી અને લોકોને ગેરમાર્ગે પણ દોરવામાં આવે છે. જ્યારે વિજ્ઞાન એમને ઉપયોગી અને એમનું કલ્યાણ અને એમને સારા રસ્તે અને વિદ્યાર્થીઓને ઉન્નતિ માટે પણ પ્રયોગ કરી શકે છે અને સફળતા મેળવી શકે છે.